તો બ્રહ્મલોક મઢુડાન હમીર ભગીરથ શિવ સોરઠ શિરધરી, એ વહ ધાર ખળખળ નીર નિર્મળ આજ ગંગા અવતરી. તો બ્રહ્મલોક મઢડાન હમીર ભગીરથ શિવ સોરઠ શિરધરી, એ વહ ધાર ખળખળ નીર નિર્મળ આજ ગંગા અવતરી. અનગુ ધાર વાતન સગર ચારણ એક નેહડામાં નીસરી. પધારો ગણેશભાઈ, અમારા ગોંડલથી ગણેશસિંહ જાડેજા. પલંગને પોહાય નહીં સીધું હાલવું સટ આતો વળ વ્યવહારે તારો વટ ધ્રુજાવે હડમ તાળા ધણી. એટલે બધાય નામી અનામી દમભાઈ પધારો, બધાય મહેમાનોનું સ્વાગત છે અહીંથી આમંત્રણને પધારો. પ્રતિપાલભાઈ અમારે હોડવદરથી પધારો, પધારો. સરપંચ આવો. ગણેશભાઈ, આ બધાય નામી અનામી મહેમાનોની હાજરી છે. જે જે આમંત્રણને માન આપીને આવ્યા છે બધાને અહીંથી એકવાર જોરદાર તાળીઓથી વધાવી લ્યો. બધા આપણા મહેમાન છે. મહેમાનોને માન જેને દલ ભરી દીધા નહીં, આ તો મેળ્યું નહીં મહાન હાસુ હોરઠિયો ભણે. આ ગેબી એવા ચરેલના આંગણે મૂળપીર દાદાના ખોળે ઇતિહાસ તો બારોટજી આખો શરૂઆતથી કરી વાત, અને એ સાનિધ્યમાં આનંદ કરવો છે ત્યારે થોડી વંદના માતાજીની દુહા અને છંદમાં ભગવતીને યાદ કરી પછી કાર્યક્રમના દોરને આગળ વધારવો છે. ત્યારે મને યાદ આવે અહીંથી, હે જગદંબા, હે માતાજી, હે નવલાખ લુબડિયાળી. તો બ્રહ્મલોક મઢડાન હમીર ભગીરથ શિવ સોરઠ શિરધરી, એ વહ ધાર ખળખળ નીર નિર્મળ આજ ગંગા અવતરી. અનગું ધાર વાતન સગર ચારણ એક નેહડામાં નીસરી, એ નવ લાખ પોખણ અકળ નર હે એ જ હોનલ અવતરી, માજે જ હોનલ અવતરી. પધારો હરદેવસિંહ, હરદેવ કાકા, એ જ હોનલ અવતરી. એવી ભગવતીને યાદ કરી હું કાયમ મારી આ કવિતાથી શરૂઆત કરું છું. ત્રિભુવન ગૌરીશંકર વ્યાસ, આમ તો આ ઈ પાદર છે ચરેલનું, આજથી સાત આઠ વર્ષ પહેલા આજ મૂળપીર દાદાના ખોળે આજ સાનિધ્યમાં એક ડાયરો એના આશીર્વાદથી કરેલો મેં આયા. મારા પરમ સ્નેહ મિત્ર, ભાઈ જેવા ભાઈબંધ એટલે અમારે ખુમાનસિંહ વાળા સાહેબ પીઆઈ, તે દીએ મને એમનું આમંત્રણ અને આજે એમનો મને ફોન આવ્યો કે અમારો એમાં આયા જાડેજા દરબાર હોય, ચુડાસમા હોય, વાળા છે, બધાય છે, અન્ય જ્ઞાતિ એક શ્રદ્ધાનું ભાતું લઈને કોઈ અઢારે વરણ આમાં રબારી હોય, ભરવાડ હોય, કોઈ પણ જ્ઞાનના કોઈ નાના મનાનો ઝૂંપડામાં રહેવા વાળો માણસ હોય, એની એટલી શ્રદ્ધા મૂળપીર દાદા ઉપર છે. આજે મને સાહેબ કહેતા કે અમે અહીંથી નીકળી અને પીપરનું પાન ખીચામાં હોય તો અમને એટલો ભરોસો હોય કે દુનિયામાં કોઈ તાકાત નથી કે અમારું રૂવાડું ખાંડું કરી શકે આયા. ઈ મૂળપીર દાદો છે આયા. અને એવી ઇતિહાસની વાતો કરવી છે ત્યારે મને આ ત્રિભુવનજીની કવિતા, ગણેશભાઈ કેવી છે આપણી આ ધરતી? તો કડક ધરતી જહાં ખડકની આકરી, અને આમાં ડુંગરા ડુંગરી ને કરાડો, એ મુકુટુસા મંદિરો ગાજતા શિર ધરી, ગજવતા ગગન ઊંચા પહાડો. આઈ કડક ધરતી જહાં ખડકની આકરી, આ ધરતીને કડક કીધી છે અને પાછી ખડક વાળી આ ધરતી છે. ટાણું આવે તેથી પડકારો કરીને કહી દીધું છે કે I never compromise my self respect. અને એવી આ ધરતી છે. હું તો આજ બોલ્યો, આ તો વર્ષો પહેલા ત્રિભુવન ગૌરીશંકર વ્યાસ લખે છે, કડક ધરતી વળી પાછી ખડકની ધરતી જાય. ટાણું આવ્યું ગણેશભાઈ ત્યારે પોતાના સમાજ માટે ધીંગાણા ખેલાણા છે, માતૃભૂમિ માટે, વતન માટે. ટાણું આવ્યું તે દીને સુરક્ષિત રાખવા માટે યુદ્ધો ઘણા બધા થયા. બારોટજીએ વાત કરી, વાતને આગળ લંબાવવું હમણાં અહીંથી જે જાડેજાનો આખો ઇતિહાસ કીધો, કહો આપને આગળ ઉપરથી પણ શું કીધું ત્રિભુવનજી આમાં? આઈ કડક ધરતી જહાં ખડકની આકરી, અને એમાં ડુંગરા ડુંગરી ને કરાડો, એ મુકુટુસા મંદિરો ગાજતા શિર ધરી, ગજવતા ગગન ઊંચા પહાડો. અનગીર ગોરંભતી ગાય જે નેહમાં, જેના ફળિયામાં ગાય બાંધી હોય, એક હોય, બે હોય કે પાંચ હોય ગણેશભાઈ, અને ઈ ગા હવારમાં એના દૂધ દોવાતા હોય ને ઈ ગાયના દૂધનો જ્યારે ભગવાન ભોળાનાથના મંદિરમાં અભિષેક થતો હોય શિવલિંગ માથે, એટલે કવિ કે છે, આયા ગીર ગોરંભતી ગાય જે નેહમાં, અને એમાં ખળકતી દૂધની પિયુષ ઝરણી, મારા ભારતી ભોમની વંદુ તન આવડી, ધન હો ધન આ ગુર્જર ધરણી, તન ધન હો ધન સૌરાષ્ટ્ર ધરણી.
અન હૃદય ગૌરવ ભર્યા જેના રુધિરથી ધબકતા, અન હબકીને નો કદી હામ તજતા. એક નાકને કારણે મર્દ નર નારીઓ હરખથી મોતના સાજ સજતા. આઈ હૃદય ગૌરવ ભર્યા જેના રુધિરથી ધબકતા, અન હબકીને નો કદી હામ તજતા. હવે આમાં એક કડી આવે છે ગણેશભાઈ, એક નાકને કારણે મર્દ નર નારીઓ. હું ઘણી વાર ડાયરામાં બોલ્યો છું, આજે કહી દઉં. પાટણપતિએ ચડાઈ કરી, જુનાગઢની હાર થઈ અને બાગડતા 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 ઘોડાની પડખલી વાગતી જાય અને નીકળી ગયા મરણ મેવાડા તણું. આજ પીઠી આવે પાણી ધૂળની ડમરી આવે. ચારિત્રને, પોતાની ઇજ્જતને સલામત રાખવા તેથી આપણે કેવું જીવવું એ તો આપણી વાત છે. હવે સાંભળજો આમાં. અને તેથી આમ નજર કરી કે હમણાં પાટણપતિની ફૌજ આવી જાય અને મારી આબરૂ સલામત નહીં રહે અને મને ઢરડી અને પાટણ લઈ જાય. મારા ઉપર ઓઢણું તો જુનાગઢનું રાનું છે. અને તેથી ઘોડાને ઠબકો આપ્યો, મેણું કોઈને મારીએ નહીં, આ તો મેણું માથાનો ઘા. અને તેથી ઠબકો દીધો કે તરવરિયા તોખાર તારું હૈયું ફાટ્યું નહીં હસલા, હવે તો મરતા રાખ હેંગાર મારે ગામતરા ગુજરાતના. તા તો ઘોડા ગુડા વાળી ગયા વઢવાણના ભોગાવામાં અને ખોળિયા ઘોડાએ ખાલી કરી દીધા. આ તો ઈ રાજપૂતાણી હતી જેમાં ચરિત્ર, જેમાં સતી તત્વ પડ્યું હતું. અને આય પાટણપતિની ફૌજ આવે ઈ પેલા તો જમણા પગના અંગૂઠેથી અગ્નિ લાગી અને પાટણપતિ હજી આમ પૂગે ન પૂગે ત્યાં તો હડ હડ કરતી અગ્નિની જ્વાળાયું આપને આંબા મંડાણી. એટલે ત્રિભુવનજી કહે છે કે ના ખાટું તો ખોળિયા ખાલી કરી દીધા છે, જીવતરના મોહ નથી રાખ્યા. શું કીધું આમાં? આઈ હૃદય ગૌરવ ભર્યા જેના રુધિરથી ધબકતા, અને એમાં હબકીને નો કદી હામ તજતા. પરિસ્થિતિ આવે પણ એમાં હામને તજી ન દેવાય. સારું મોડું તો આવ્યા કરે જીવનમાં. બધાયથી ગણેશભાઈ હરખા થોડા હોય છે. ક્યાંક દુઃખ હોય, ક્યાંક સુખ હોય, ક્યાંક હરખાય હોય, તો ક્યાંક વળી જીત અને હારનો તો આપણો આ જીવન સંસારનો નિયમ છે. શું કીધું? એક નાકને કારણે મર્દ નર નારીઓ હરખથી મોતના સાજ સજતા, અન શીર સાટે મળે મૈત્રી મોંઘી જહા, એવી પૂર્ણ આ તીર્થની પ્રેમ જરણી, ધન ધન ઓ ધન ગુર્જર ધરણી. અને તકલીફ છે ને ગણેશભાઈ સારા માણાને દુનિયામાં જેને કરવું પણ જેને સ્વજનો ખોયા છે એને પણ આપણે શબ્દોથી શ્રદ્ધાંજલિ આપી. આવા બધા બનતા હોય પ્રશ્નો ત્યારે આપણને એવું થાય ગણેશભાઈ આપણે હિન્દુ બનવાની જરૂર છે. હવે જ્ઞાતિના વાડા મૂકી અને આપણે એક થઈ જાય તો આવું ઘણું બધું ઓછું થઈ જાય. એટલે આપણે આનંદ કરવા મૂળપીર દાદાના ખોળે મળ્યા છીએ, માત્ર ને માત્ર આનંદ કરવા. બધાયથી હું પરિચિત છું, આમાં નામ લેવા બેહું તો કલાક બીજી વહી જાય એવા બધો આ ડાયરો છે. પરીક્ષિતભાઈ કોના કોના નામ લવાયા અને ત્યારે ભગવાન ભોળાનાથ માટે આ કડી મને યાદ આવે. શું કીધું હે નાથ?
તો નમામિ સમીશાન નિર્વાણ રૂપમ અનવિભુવ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપમ એ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરીહમ ચિદાકાશમાકાશવાસમ ભજેહમ. તો નિરાકાર મોકાર મૂલમ તુરીયમ અનગિરા જ્ઞાન ગોતીત મીસમ ગિરીશમ એકરાલમ મહાકાલ કાલમ કૃપાલમ ગુણાગાર સંસાર પારમ નતોહમ ગુણાગાર સંસાર પારમ નતોહમ.
અને હમણાં બારોટજીએ કીધું, પ્રાચીના પીપળે ભીલના બાણનો ફેસલો જગતનાથે સ્વીકાર્યો. એ ભગવાન દ્વારકાધીશ માટે કેવો છે કનૈયો. હવે મને તમને દુઃખ પડે એમાં નવાઈ નથી, દ્વારકાધીશે સહન કર્યું છે. આ એ તો બધાના પરિસ્થિતિમાંથી જેને માણસનો અવતાર લીધો એને નીકળવું પડ્યું છે. હવે સાંભળજો શું કીધું
કે ગોકુળ તજી મથુરા તજી સાગર કિનારે જઈ વસ્યા, એ ત્યાં પણ પ્રભુને મારવા જોધા જરાસંધના ધશા.
આ દુનિયાનો નિયમ છે, ખહુરિયા બળ જાજુ કરે, નક્કી કરવાનું. હવે ઓલો દ્વારકાનો હૃદય કાકા રાજા હતો ભગવાન, ન્યા જરાસંધ જોધા મોકલ્યા કે જાઓ એને ઉપાડી લો. એને ખબર છે કે બ્રહ્માંડનું સંચાલન કરવા વાળો દ્વારકાધીશ તમારા મૂળિયા ઉખેડી નાખે, તો એને ન્યા મોકલ્યા કે જાઓ કે કૃષ્ણને મારી નાખો. અને હવે સાંભળજો આયા પધારો દીપાલભાઈ ધંભા.
આ ગોકુળ તજી મથુરા તજી સાગર કિનારે જઈ વસ્યા, એ ત્યાં પણ પ્રભુને મારવા જોધા જરાસંધના ધશા. અનમણિકાજ તો મોહન જુબો જીન નાથથી નોખા કર્યા, અંતે પ્રભુના પ્રાણને ઓલા ભીલના બાણે હર્યા, ઓલા ભીલના બાણે હર્યા, ઓલા ભીલના બાણે.